ગુજરાત પોલીસને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમની ઇમેજની બ્રાન્ડિંગ કરવા માટે કહી રહ્યા છે કે દંડો ઉપાડો અને ગુનેગાર જે ભાષામાં સમજતો હોય તે ભાષામાં તેને સમજાવો. આ ગુનેગારો અને અસામાજિક તત્વોના વરઘોડા પણ નીકળશે, પરંતુ આ પોલીસને ભૂતકાળમાં હાઈકોર્ટ ફટકાર લગાવી ચૂકી છે કે કાયદા કાનૂનના બહાર જો કોઈ કામ કરશો તો ભોગવવા તૈયાર રહેજો. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ આજે કાયદો વ્યવસ્થા, વરઘોડા, સરઘસ, સર્કસ અને ગુજરાત પોલીસને આ દંડાની જે સૂચના આપી છે તેને લઈને શું કહ્યું છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત અને ખાસ કરીને મોટા શહેરોમાં કાયદો વ્યવસ્થાના ધજાગરા ઉડી રહ્યા છે. અસામાજિક તત્વો, ગુંડા, બુટલેગરો કહો કે ટપોરીઓ કહો, તે ખુલ્લેઆમ ઘાતક હથિયારો લઈને ફરી રહ્યા છે અને વિડીયો પણ બનાવી રહ્યા છે. પોલીસનો તેમને કોઈ પણ પ્રકારનો ડર નથી, આ વાસ્તવિકતા છે. અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમની ઇમેજ ચમકાવવા માટે અને બ્રાન્ડિંગ કરવા માટે આ ગુજરાત પોલીસને કહે છે કે દંડો પણ ઉપાડો, સરઘસ પણ નીકાળો, વરઘોડા પણ નીકાળો અને આ ગુનેગાર જે ભાષામાં સમજી રહ્યા છે તે ભાષામાં તેમને સમજાવો. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ આજે ગુજરાતમાં જે પ્રકારે કાયદો વ્યવસ્થાની સ્થિતિ છે અને હર્ષ સંઘવી આ વરઘોડા અને દંડાને લઈને જે નિવેદન આપી રહ્યા છે તેને લઈને આ પોલીસ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને આડે હાથ લીધા છે.
ગુનેગારો, અસામાજિક તત્વો, બુટલેગરો, માફિયાઓ બેફામ થયા છે. યુપી, બિહાર કરતા પણ આજે ગુજરાતની પરિસ્થિતિ બદતર છે. એક બાજુ દારૂ, ડ્રગ્સના માફિયા હોય, ભૂમાફિયા, ખનન માફિયા, મેડિકલ માફિયા, બળાત્કારીઓ, ખંડણીખોરો, આ બધા જ લોકો બેફામ થયા છે. કોઈને પણ પોલીસનો, પ્રશાસનનો, સરકારનો કે કાયદાનો ડર રહ્યો નથી. સરકારનો કોઈ પણ જાતનો કંટ્રોલ પણ રહ્યો નથી. અને એક બાજુ ગૃહમંત્રી શ્રી પોતાની વ્યક્તિગત ઇમેજ વધારવા માટે બ્રાન્ડિંગ કરવામાં વ્યસ્ત છે, બીજી બાજુ ગૃહમંત્રી શ્રી એમના જવાબદાર પદ પર રહીને પણ બેફામ નિવેદનો કરે કે દંડાથી બધાને સીધા કરીશું, વરઘોડા તો નીકળશે. આપણે બધા જ જાણીએ છીએ, ભૂતકાળમાં પણ નામદાર હાઈકોર્ટ ને કોર્ટ દ્વારા અનેક વખત સરકારને, પોલીસને ઠપકા પણ મળ્યા છે કે આ રીતે તમે વરઘોડા કાઢો, કોઈને મારપીટ કરો એ યોગ્ય નથી. તેમ છતાં સરકારને એમાં સુધરવું નથી. પણ બીજી બાજુ સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ માટે ગૃહમંત્રી એમ કહે કે વરઘોડા તો નીકળશે જ. પણ મારે ગૃહમંત્રીશ્રીને, સરકારને કહેવું છે, જો વરઘોડા કાઢવા જ હોય તો મુલસણાનું 10,000 કરોડ રૂપિયાનું જમીન કૌભાંડ થયું, એના જવાબદાર લોકો જેલમાં છે, એમની ધરપકડ થઈ ત્યારે કેમ વરઘોડા ના કાઢવામાં આવ્યા? ગુજરાતમાં હમણાં જ ખ્યાતિ હોસ્પિટલમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનું કરોડો રૂપિયાનું કૌભાંડ પકડાયું. આ તો એક હોસ્પિટલમાં પકડાયું, આવી આખા ગુજરાતમાં એક વ્યવસ્થિત નેટવર્ક ચાલી રહ્યું છે. આ ખ્યાતિ હોસ્પિટલમાં 3 વર્ષમાં 110 કરતા વધારે લોકોના મૃત્યુ થયાના આંકડા બહાર આવી રહ્યા છે. ત્યારે એ ખ્યાતિ હોસ્પિટલ કે જે લોકોના હત્યા માટે જવાબદાર છે, કરોડો રૂપિયાના કૌભાંડ માટે જવાબદાર છે, એમાં જે આરોપીઓ પકડાયા છે એના વરઘોડા ગૃહમંત્રી શ્રી હજુ સુધી કેમ નથી કાઢતા? તમને કરોડો રૂપિયા ભાજપને ફંડ આપ્યું છે એટલે હજુ એના મુખ્ય સૂત્રધારો કે કાર્તિક પટેલ હોય કે બીજા લોકો હજુ સુધી કેમ નથી પકડાતા? જો વરઘોડા કાઢવા જ હોય, કાયદાનો ડર ઊભો જ કરવો હોય તો ખ્યાતિ હોસ્પિટલ જેવા કૌભાંડો કરવા વાળા લોકોની હત્યા માટે જવાબદાર હોય એવા લોકોના વરઘોડા કેમ નથી કાઢતા? આપણે એકના ડબલ વાળી સ્કીમમાં 6,000 કરોડનું બીઝેડ કૌભાંડ આપણે જોયું. ગૃહમંત્રી સાથે ફોટા હોય, ભાજપના પ્રદેશ પ્રમુખ સાથે ફોટા હોય, એમના મંત્રી ધારાસભ્યો સાથે ગરોબો હોય, એના ટ્રસ્ટમાં ભાજપના નેતાઓ, હોદ્દેદારો, ટ્રસ્ટીઓ હોય, એવા એકા ડબલની સ્કીમ વાળા બીઝેડ જે કૌભાંડ થયું, 6,000 કરોડ રૂપિયાનું કૌભાંડ થયું, એના મુખ્ય સૂત્રધાર ભૂપેન્દ્રસિંહ ઝાલા હજુ કેમ નથી પકડાતા? એના જે આરોપીઓ છે, જે લોકોના 6,000 કરોડ કરતા વધારે રકમ ડૂબાડનારા લોકો છે, એનો વરઘોડો કાઢવાની હિંમત સરકારને કે ગૃહમંત્રીને કેમ નથી થતી? જે બળાત્કારીઓ છે, જેના ભાજપનો ખેસ પહેરેલો હોય, જેના ભાજપના નેતાઓ સાથે નજીકનો ધોરબો હોય ને ફોટા આવતા હોય, એવા એક પણ ગુનેગારનો વરઘોડો સરકારે કેમ ના કાઢ્યો?
જે ડ્રગ્સ પેડલરો પકડાય છે, જે ભાજપના નેતાઓ સાથે નજીકનો સંબંધ ધરાવે છે, એવા એક પણ ભાજપના મળતિયાનો વરઘોડો કેમ નથી નીકળતો? ત્યારે ગુજરાતમાં કૌભાંડ કરવાવાળા ભ્રષ્ટાચારીઓ, ગુનેગારો, બુટલેગરો, અસામાજિક તત્વો બેફામ બન્યા છે. આપણે રોજ ટીવી મીડિયામાં જોઈએ છે કે આ જમીનના કબજા લેવા માટે ખુલ્લેઆમ હથિયારો સાથે હુમલા થઈ રહ્યા છે, ક્યાંક ખંડણી વસૂલીના નામે લોકોના જીવ જઈ રહ્યા છે, બળાત્કાર નાની નાની દીકરીઓ પર થઈ રહ્યા છે. એટલે કોઈને પણ પોલીસ પ્રશાસનનો કાયદાનો ડર નથી રહ્યો, સરકારનો કોઈ પણ જગ્યાએ અંકુશ નથી રહ્યો. એ ખ્યાતિકાંડ હોય કે બીઝેડ કાંડ હોય, એવા મોટા જે કરોડો અબજો રૂપિયાનું ખોટું કરવાવાળા છે એના મુખ્ય સૂત્રધારો નથી પકડાયા. ત્યારે સરકાર પાસે માગણી કરીએ છીએ કે ખાલી સસ્તી પ્રસિદ્ધિમાંથી બહાર આવો, ખરેખર કાયદો ને પોલીસનું શાસન પ્રસ્થાપિત કરો. લોકોમાં, ગુનેગારોમાં ડર હોવો જોઈએ કે કાયદો પણ ગુજરાતમાં અસ્તિત્વમાં છે, કાયદાનું શાસન છે. અને મુખ્યમંત્રી શ્રી જ્યારે પોતે જ ગૃહ વિભાગ જોતા હોય તો એમને પણ કહેવું છે કે ગુજરાતમાં જે કૌભાંડીઓ છે, જે ગુનેગારો છે, માફિયાઓ છે, એમની સામે ખાલી મૃદુ બનીને નિવેદનો સરકાર કરે પૂરતું નથી. આવા કૌભાંડીઓ, માફિયાઓ, ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવા માટે સરકાર ક્યારે મક્કમ બનશે એનો જવાબ આજે ગુજરાતની જનતા સરકાર પાસે, મુખ્યમંત્રીશ્રી પાસે માંગી રહી છે.
આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.